સુરત શહેરના જહાંગીરપુરા વિસ્તારમાં આવેલી સુમન વંદન પી ટુ સોસાયટીમાં સોમવારે એક હૃદયદ્રાવક અને ચમત્કારિક ઘટના બની હતી. એક ત્રણ વર્ષની બાળકી ચાલતા ચાલતા અચાનક સ્કૂલ વાનની આગળ આવી વાનના પૈડા તેના ઉપર ફરી વળ્યા હતા. આ ઘટનામાં બાળકીનો આબાદ બચાવ થયો હતો અને સામાન્ય ઈજાઓ પહોંચી છે. સમગ્ર ઘટના ત્યાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જે જોઈને બાળકીના માતા પિતા સહિત સૌ કોઈ ચોંકી ગયા હતા. આ ઘટના આઠમી સપ્ટેમ્બરના રોજ બની હતી. બાળકી અચાનક જ ચાલતા ચાલતા સ્કૂલ વાનની આગળ ઊભી રહી ગઈ. એ જ સમયે વાહન ચાલકનું ધ્યાન બાળકી ઉપર ન પડતા તેણે વાન આગળ ચલાવી હતી અને બાળકી ઉપર વાનના બંને પૈડા ફરી વળ્યા હતા. આ ભયાનક દ્રશ્યો સીસીટીવીમાં પણ દેખાઈ રહ્યા છે, પરંતુ કુદરતનો કરિશ્મા કહો કે ચમત્કાર, વાનના પૈડા બાળકીના શરીર ઉપરથી ફરી વળ્યા છતાં તેને કોઈ જ ગંભીર ઈજાઓ થઈ ન હતી. વિડીયોમાં દેખાય છે કે બે સ્કૂલ વાન બિલ્ડિંગની વચ્ચે ઊભી છે. એક મહિલા પોતાના બાળકને સ્કૂલ વાનમાં બેસાડી રહી છે. તે દરમિયાન બિલ્ડિંગમાંથી આ ત્રણ વર્ષની બાળકી બહાર નીકળે છે અને અચાનક જ એક સ્કૂલ વેનની આગળ વધે છે, જેના ટાયર નીચે તે આવી જાય છે. આ ઘટના જોઈને ત્યાં હાજર બધા જ લોકો દોડી ગયા હતા. બીજી સ્કૂલ વાનનો ડ્રાઈવર પણ બાળકી પાસે દોડી આવે છે અને તેને વાન નીચેથી બહાર નીકાળે છે. તે દરમિયાન બાળકીની માતા પણ ત્યાં પહોંચી જાય છે. બાળકીના પગમાં ઈજા થઈ છે, જોકે તેનો ચમત્કારિક બચાવ થયો છે. આ ઘટના સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ દેખાઈ રહી છે, જેમાં વાનના બંને પૈડા બાળકીના શરીર ઉપરથી પસાર થઈ જાય છે અને થોડી જ ક્ષણોમાં તે ઊભી થઈને ચાલી નીકળે છે. આ કિસ્સો માતા પિતા માટે એક મોટો બોધપાઠ સમાન છે કે બાળકોની સુરક્ષા માટે કેટલી સતર્કતા રાખવી જરૂરી છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જ મોટી દુર્ઘટના બની ન હતી, પરંતુ તેણે સૌના શ્વાસ થંભાવી દીધા હતા.